ભીલડી નજીક આવેલા બલોધર ગામ પાસે ભીલડીયાજી મહાજન પાંજરાપોળમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. અહીં ગાયોને ખોરાકી ઝેરની અસર થવાને કારણે નાની મોટી કુલ 36 ગાયોના મોત નીપજ્યા છે. આ ઘટનાને પગલે જીવદયા પ્રેમીઓમાં ભારે અરેરાટી વ્યાપી ગઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાંજરાપોળમાં દરરોજની જેમ બુધવારની રાત્રે ગાયોને રજકા અને બાજરીનું ઘાસ નાખવામાં આવ્યું હતું. ગુરુવારે વહેલી સવારે જ્યાં ગોવાળે કેટલીક ગાયોને મૃત હાલતમાં જોઈ ત્યારે તાત્કાલિક પશુ ચિકિત્સકને જાણ કરવામાં આવી હતી. ઘટના સ્થળે પહોંચેલી પશુ ચિકિત્સકોની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને ઝેરની અસર પામેલી અન્ય 15 જેટલી ગાયોને તાત્કાલિક સારવાર આપીને બચાવી લેવામાં સફળતા મળી છે. જો કે કમનસીબે 36 ગાયોનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. એકસાથે આટલી મોટી સંખ્યામાં ગાયોના મોત થતાં પાંજરાપોળ સંચાલકો અને જીવદયા પ્રેમીઓમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. ખોરાકી ઝેર કયા કારણોસર ફેલાયું તે અંગે હજુ સુધી કોઈ ચોક્કસ માહિતી મળી નથી, પરંતુ માનવામાં આવી રહ્યું છે કે ઘાસચારામાં કોઈ ઝેરી પદાર્થ ભળી જવાના કારણે આ ઘટના બની હોઈ શકે છે. હાલમાં બચેલી ગાયોની સારવાર ચાલી રહી છે અને પાંજરાપોળ સંચાલકો દ્વારા મૃત ગાયોના અંતિમ સંસ્કારની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ ઘટનાએ પંથકમાં ભારે ચકચાર જગાવી છે.
બલોધર ગામે ભીલડિયાજી સંચાલિત પાંજરાપોળ છે. એમાં નાના મોટા લગભગ 280 જેટલા પશુઓ છે. કાલે મેસેજ મળ્યા હતા અમારા પશુ ચિકિત્સા અધિકારી દ્વારા મને, હું સ્થળ મુલાકાત પણ કરી છે. એમને પશુ ચિકિત્સા અધિકારીને કાલે સવારે લગભગ 8 વાગ્યા આસપાસ મેસેજ મળ્યા હતા અને મેં પણ મુલાકાત લીધી. એમાં એવું જાણવા મળ્યું કે આગલા દિવસે રાત્રે, એટલે કે પરમ દિવસે રાત્રે ગાયોને ઘાસચારાનું નિરણ કરી અને છેલ્લે પાણી પાઈ અને ગોવાળોએ જ્યારે ત્યાંથી એમના આરામ માટે ગયા ત્યાં સુધી એવી કોઈ બાબત હતી નહીં. અને સવારમાં જ્યારે ઉઠીને આવ્યા તો એમને મૃત ગાયો જોવા મળી. તો એમને વાડામાં બધે સર્ચ કર્યું તો એ બધી નાની ગાયો હતી, મોટી અમુક નાના વાછરડા, વાછરડી ગાયો. પછી અમે તાત્કાલિક એમના ટ્રસ્ટીને ફોન કર્યો અને ટ્રસ્ટી મારફતે પશુ ચિકિત્સા અધિકારીને પણ સંપર્ક કર્યો. પશુ ચિકિત્સા અધિકારીએ મને જાણ કરીને એમને આખી ટીમ અમે મોકલી હતી. ટેટોડાથી પણ ડૉક્ટર મોકલ્યા હતા, સોતમલાથી પણ મોકલ્યા હતા, આસેડાથી પણ મોકલ્યા હતા. એ બધા ડૉક્ટર ત્યાં જઈને પહેલાં તો જે અસરગ્રસ્ત પશુઓ હતા એમને સારવાર આપવાનું એક બાજુ કામ શરૂ કર્યું અને જે ગમાણમાં ઘાસચારો હતો એ ઘાસચારાને દૂર કરાવરાયો, અવાડામાંથી પાણી હતું એ પાણી ખાલી કરાવરાયું. આવા શંકાસ્પદ પોઈઝનિંગના ચિહ્નોના કારણે અને બધા જાનવરોને એક બાજુ સુરક્ષિત રાખી અને જે બીમાર દેખાતા હતા એને અલગ પાડી અને એ દરેકની સારવાર કરી અને બીમાર જે જાનવરો હતા એને સારવાર કરતો લગભગ મારી મુલાકાત થઈ ત્યાં સુધીમાં મોટાભાગનાને રિકવરી આવી ગઈ હતી. અને સારવાર બાદ પછી જે પશુઓ ત્યાં હતા એમનું પીએમ પણ કર્યું અને ગોવાળ અને ટ્રસ્ટીઓ જોડે ચર્ચા કરી તો એક બાબત એવી જાણવામાં આવી કે આગલા દિવસે સાંજે એમને રચકા બાજરી, જોકે એમનું વાવેતર એમનું પોતાનું જ છે, પોતાના જ જમીનની અંદર આ લોકો વાવે છે, પણ પહેલાં વાઢની રચકા બાજરી હતી એ એમને એમના પશુઓ માટે લગભગ સાંજના સમયમાં વાઢી અને ભેગી કરી અને રાખી અને સાંજે નિરણ કર્યું હતું. એટલે ખાધી એ દરમિયાન તો નહીં, પણ એક શંકા એવી રાખી શકાય કે પહેલાં વાઢની રચકા બાજરી છે અને એને વાઢીને આટલા ગરમીના સમયમાં જો પડી રાખી હોય તો અંદર આથો આવવાની પ્રક્રિયા બની શકે અને કેમિકલ રિએક્શનના કારણે પોઈઝનિંગ થવાની સંભાવનાઓ રહે. એટલે આ બાબતે અમે માનનીય પશુપાલન નિયામક શ્રીના પરિપત્રના અનુસંધાને તમામ ગૌશાળા પાંજરાપોળોને અમે આ પરિપત્ર મોકલી આપ્યો છે અને એ મુજબ કાર્યવાહી કરવાનું કીધું છે. અને એ પરિપત્રમાં નિયામક મેડમે તમામ પ્રકારના જે પશુઓના ફૂડ પોઈઝનિંગથી થતા જે કિસ્સા છે એમાં કયા કયા ખોરાકથી કેવી પ્રકારે ફૂડ પોઈઝનિંગ થાય છે, એને નિવારવા માટે શું પ્રતિબંધાત્મક પગલાં લેવા જોઈએ અને ફૂડ પોઈઝનિંગ જોવા મળે તો પ્રાથમિક દ્રષ્ટિએ શું કરવું જોઈએ, અને પછી પશુ ચિકિત્સા અધિકારીને પણ એ પ્રકારની સૂચનાઓ આપેલી છે કે તમને આ પ્રકારના ચિહ્નો જોવા મળે તો કયા પ્રકારની ટ્રીટમેન્ટની લાઇનમાં જઈ શકાય. અને અમે ફરી પાછા આજે અને આવતીકાલે ફરી તમામ ગૌશાળા પાંજરાપોળોને પણ પરિપત્ર વોટ્સઅપથી તો મોકલી જ આપ્યો છે, એમના ગ્રુપમાં પણ મોકલી આપ્યો છે, પણ હાર્ડ કોપીમાં પણ દરેક ગૌશાળા પાંજરાપોળોને મોકલી આપી અને દરેક ગૌશાળા પાંજરાપોળોનો કોન્ટેક્ટ કરીને દરેકને આ બાબતથી અમે સમજૂત કરવાના છીએ કે ભવિષ્યમાં આ બાબતની ઘટનાને નિવારી શકાય. હા, એ ગૌશાળામાં 287 પશુઓ નોંધાયેલા હતા. એમાં સવાર સુધીમાં 36 પશુઓ, નાના મોટા વાછરડા વાછરડી, આકલા અને ગાયો એ થઈને કુલ 36 પશુઓના મોત થયેલા હતા અને 15 જેટલી અસરગ્રસ્ત હતી એ બીજા દિવસે આજે પણ તપાસ કરી, એ બધી સુરક્ષિત છે અને બાકી બધી સેફ છે. આજે કોઈ નવું પશુ પકડાણું નથી કે કોઈ નવું પશુ મરણ થયેલ નથી.